નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે આસપાસમાં પાઠ નંબર 22 ડાબો જમણો ભણીશું. એમાં છે પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા જોડો. હવે આપણે જોડકા જોડવાના છીએ. એમાં છે અ વિભાગ અ સ્થળ ને વિભાગ બ નિશાની, વચ્ચે ઉત્તર. એમાં છે પહેલું ઘર, વિભાગ બમાં ગોળ, ગોળની અંદર નાનું ગોળ છે ને. પછી છે વિભાગ અમાં બીજું ઝાડ, વિભાગ બમાં બીજું ચોરસમાં ગોળ, નાનું ગોળ આપ્યો છે ને ચોરસમાં. હવે છે વિભાગ અમાં ત્રીજું હોસ્પિટલ, તો વિભાગ બમાં ત્રીજું ઘર આપ્યું છે, આપ્યું છે ને ઘર. હવે છે વિભાગ અમાં ચોથું કૂવો, તો વિભાગ બમાં ઝાડ આપ્યું છે. વિભાગ બમાં પાંચમું કેનું નિશાન છે? વત્તાનું.
હવે આપણે જોડકા જોડીએ. તો ઘર, ઘર કાં આપ્યું છે? તો આ રહ્યું. તો અહીંયા લખવાનું ત્રીજું. ત્રીજામાં છે ને ઘર. પછી છે ઝાડ. ઝાડ કાં છે? ચોથું. તો લખવાનું ચોથું. હોસ્પિટલ. તો હોસ્પિટલનું કયું ચિહ્ન આવે? પત્તાનું. લખવાનું પાંચમું. કૂવો. કૂવો ગોળની અંદર ગોળ. તો પહેલું. જોડ્યા બધા વિદ્યાર્થી મિત્રોએ? હવે છે પ્રશ્ન 5. તમારા વર્ગખંડમાં જુઓ અને નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં છે પહેલું, તમારી આગળ શું છે? તો એનો જવાબ છે, મારી આગળ કાળું પાટિયું, ખુરશી અને ટેબલ છે. પછી છે બીજું, તમારી ડાબી તરફ શું છે? તેનો જવાબ છે, મારી ડાબી તરફ વર્ગખંડની બારી છે. પછી છે ત્રીજું, કઈ વસ્તુઓ તમારી પાછળ છે? મારી પાછળ પાટલીઓ અને વિદ્યાર્થીઓ તથા તેઓની પાછળ વર્ગખંડની દિવાલ છે.
પછી ચોથું, તમે કોની ડાબી બાજુ બેઠા છો? તેનો જવાબ છે, હું રોશનીની ડાબી બાજુ બેઠો છું. લખ્યું, કોની ડાબી બાજુ? હું રોશનીની ડાબી બાજુ બેઠો છે. પછી છે પાંચમો, તમારી જમણી બાજુ કોણ બેઠું છે? તો મારી જમણી બાજુ રોશની, મારી જમણી બાજુ રોશન બેઠો છે. ડાબી બાજુ રોશન બેઠેલો ને જમણી બાજુ રોશન બેઠો છે. પાછું હવે છઠ્ઠું, તમે કોની જમણી બાજુ બેઠા છો? તો તમે કોની જમણી બાજુ બેઠા છો? તો હું બીનાની જમણી બાજુ બેઠી છું. કોની જમણી બાજુ? બીનાની. તમે કોની ડાબી બાજુ બેઠેલા? રોશનની. પછી તમારી જમણી બાજુ કોણ બેઠેલું? રોશન બેઠેલો ને જમણી બાજુ બીના બેઠેલી. હવે છે તમે ગણિતમાં ભણ્યા હોવ તેવી જ નિશાની અહીંયા કરો. તો વિગત નિશાની, વિગત નિશાની, આવી રીતના ચાર ખાના પાડવાના છે. એમાં છે સરવાળો. સરવાળામાં કયું આવે? વત્તાની નિશાની. પછી ગુણાકાર, ગુણાકારમાં ચોકડીની નિશાની. પછી બાદબાકી, બાદબાકીમાં માઇનસની નિશાની. હવે છે ભાગ્યા એટલે ભાગાકાર, તેની નિશાની કેવી છે? લીટી કરવાની, બે ટપકા કરવાના. પછી છે વર્તુળ, વર્તુળમાં ગોળની નિશાની. પછી ત્રિકોણ, ત્રિકોણમાં ત્રિકોણની નિશાની. હવે છે નીચેના પ્રશ્નો એક બે વાક્યમાં ઉત્તર લખો. તેમાં છે પહેલું, નકશો એટલે શું? તેનો ઉત્તર છે, નકશો એટલે પૃથ્વીના કોઈપણ ભાગની આજુબાજુની પરિસ્થિતિ અને સ્થાન દર્શાવતી નાના માપથી દોરેલી આકૃતિ. નકશો જોયો છે ને તમે લોકોએ? હવે છે બીજું, નકશામાં નિશાની સંકેત એટલે શું? નકશામાં કેટલીક વિગતો દર્શાવવા માટે ખાસ પ્રકારના ચિત્રો વપરાય છે. આ ચિત્રને નિશાની સંકેત કહેવાય છે. લખ્યો જવાબ એનો? ખાસ પ્રકારના ચિત્રો વપરાય છે એને નિશાની સંકેત કહેવાય છે. પછી છે ત્રીજું, નકશાના મુખ્ય અંગો જણાવો. તો નકશાના મુખ્ય કેટલા? ત્રણ અંગો છે. કેટલા છે? ત્રણ. તેમાં છે પહેલું દિશા સૂચન, બીજું નિશાનીઓ, નિશાનીઓ એટલે સંકેતો, ત્રીજું પ્રમાણ માપ. પછી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં છે પહેલું, નકશો કોને કોને ઉપયોગી છે? તેનો જવાબ છે, ભૂગોળ વિષય શીખવનાર અને અભ્યાસ કરનાર બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ઉપયોગી છે. હવે છે બીજું, નકશામાં શું શું દર્શાવવામાં આવે છે? તેનો જવાબ છે, નકશામાં સંબંધિત પ્રદેશોનું સ્થાન, પ્રદેશની સીમા, ભૂપૃષ્ઠ, તાપમાન, વરસાદ, જંગલો, વાહન વ્યવહારો, માર્ગો, રેલવે માર્ગ, નદીઓ, સમુદ્રો, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. લખ્યું? નકશામાં દર્શાવવામાં આવે ને? નદીઓ પાડી હોય, સમુદ્રો પાડ્યા હોય, જંગલો, વાહન વ્યવહારોના માર્ગ બધું પાડ્યું હોય ને? બધાના નાના નાના ચિત્ર આમ દોર્યા, આમ બધું ચિત્ર દર્શાવેલા હોય નકશામાં. તમે જોયો છે નકશો? હવે છે પ્રશ્નો. હવે એમાં જોઈએ આપણે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. તેમાં છે પહેલું, નકશામાં ઉત્તર દિશા માટે કયો સંકેત વપરાય છે?
તો ઉત્તર દિશા માટે અ, કઈ બાજુ છે? જમણી બાજુ. પછી બ ડાબી બાજુ. ક ઉપરની બાજુ દિશા દર્શાવેલી છે ને? ડ નીચેની બાજુની દિશા. તો કઈ આવે? તો ચોરસમાં લખવાનું ક, ઉત્તર ઉપરની બાજુ આવે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો ઉત્તર ઉપરની બાજુ આવે. નકશામાં આ સંકેત ચોરસ શાના માટે છે? તો અ બગીચો, બ ઝાડ, ક હોસ્પિટલ, ડ પોસ્ટ ઓફિસ. તો ડ પોસ્ટ ઓફિસ માટે વપરાય છે ચોરસ. હવે છે ત્રીજું, નકશો કોનો ઉપયોગી છે? કોને ઉપયોગી છે નકશો? લેખકને અ, બ જાદુગરને, ક શિક્ષકને કે ડ કવિને? તો ચોરસમાં લખવાનું ક શિક્ષકને ઉપયોગી છે ને? નકશો શિક્ષકને ઉપયોગી છે. પછી છે ચોથું, નીચેનામાંથી બગીચાના દરવાજા માટેની નિશાની કઈ છે? તો અ ગોળ, બ અર્ધગોળ, ક ચોકડી, ડ ઘર. તો ચોરસમાં લખવાનું બ અર્ધગોળ.
પછી છે પાંચમું, નકશામાં આ સંકેત ત્રિકોણ છે ને, એની અંદર ચોરસ શું દર્શાવે છે? તો અ ઝીંબા ક્રોસિંગ, બ દવાખાનું છે, ક શાળા છે, ડ રસ્તા પર આગળ રેલવે ક્રોસિંગ છે. તો ચોરસમાં લખવાનું ડ. એનો જવાબ રસ્તા પર આગળ રેલવે ક્રોસિંગ છે. બધા વિદ્યાર્થી મિત્રોને સમજ પડી?